કુચાવાડાથી ગણેશપુરા જવાના રોડનું કામ મોડી રાત્રે કરવામાં આવી રહ્યું છે, ત્યારે જવાબદારો સામે સવાલો ઉઠ્યા છે. પંચાયત હસ્તકનું આરસીસી રોડનું સરકારી કામ રાત્રે કરવામાં આવતા સ્થાનિકો દ્વારા સવાલો ઉઠાવાયા છે. મોડી રાત્રે કામ અંધારામાં કેવી રીતે કરવામાં આવી રહ્યું છે, તેમાં કેવા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે, તેના ઉપર ઊભા થયા છે સવાલો. જવાબદાર કુચાવાડ પંચાયતના હોદ્દેદારો, જેના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રે વગર મેટલે ધૂળમાં રોડ પાથરી દેવામાં આવ્યો. જાગૃત નાગરિક દ્વારા મેટલ કપચી વગર ધૂળમાં આરસીસી બનતું હોવાનું સામે આવતા વીડિયો બનાવવામાં આવ્યો અને પંચાયતની પોલ ખુલતા જવાબદારો સામે સળગતા સવાલો પણ ઊભા થયા. રાત્રે સરકારી કામ કરવાની પરમિશન આપી કોણે? કેમ પંચાયત દ્વારા કોઈ એક્શન લેવામાં ના આવ્યા? શું પંચાયતના જવાબદારો તેમાં સામેલ છે? પંચાયતના જવાબદારો તેમાં સામેલ છે કે કેમ તે તપાસનો વિષય છે. તો હાલ પ્રાથમિક જાણકારી પ્રમાણે રાત્રે મેટલ કપચી વગર આરસીસી રોડ બનાવવાનું કામ પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ આરસીસી રોડ કેટલો મજબૂત હશે તે આપ સર્વ જાણી શકો છો. ત્યારે તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારી શું કોઈ પગલાં લેશે કે કેમ તે તો હવે આવનારો સમય જ બતાવશે.